જય શ્રી કૃષ્ણ. પૂતના એ ગોપીઓની સાથે પણ નંદાલયમાં વધાઈ લઈને પહોંચી અને આવીને સીધું ગોપીઓ નંદ બાબાને વધાઈ આપે છે, તો આને પણ નાટક ચાલુ કર્યું. અરે યશોદા બહેન, વધાઈ હો, મેં જેવું સાંભળ્યું કે તમારે ત્યાં વૃદ્ધાવસ્થામાં બાળકનો જન્મ થયો છે, તો બધું જ કામ પડતી મૂકી આ તારા લાલાનું મુખ જોવા માટે હું આવી છું, અને તું મને જોયા કરે છે, મને ઓળખતી નથી. યશોદા વિચાર કરે, ભગવાન, આ મારી બહેન ક્યાંથી આવી ગઈ? આજ સુધી મેં આને જોઈ પણ નથી, પણ આટલા પ્રેમથી આ વધાઈ લઈને આવી છે તો મને ઓળખતી જ હશે ને. હું એકદમ કહી દઉં કે હું તને ઓળખતી નથી તો આને ખોટું લાગશે. બધાને યશ આપવા વાળી યશોદા મનમાં શંકા કરે છે અને ઉપરથી સ્વાગત છે. અરે આવી બહેન, ભલે તમારા આશીર્વાદથી જ મારે ત્યાં લાલાનો જન્મ થયો, તમે જાઓ, મારા લાલાને આશીર્વાદ આપીને આવો, પછી હું તમારી સાથે વાતો કરીશ. તો કહે, તમારો લાલો ક્યાં છે? યશોદા ઈશારો કરે, જુઓ પેલા પારણામાં હમણાં જ સુવડાવ્યું છે, તું જગાડીશ ને આશીર્વાદ આપીને આવી જા. અને પૂતના એ પારણા તરફ ચાલવા લાગી. અને ભગવાને પારણામાંથી જોયું કે આ કોણ આવી રહ્યું? આ તો મારા માસી આવી રહ્યા છે. તો પૂતનાને જોઈ ને તરત જ લાલાએ પોતાની બંને આંખો બંધ કરી દીધી. વિબુધ્યતામ બાલકમારિકાગ્રહમ ચરાચરાત્મા સંનિમિલે નિમિલે નિમિ લિતે ક્ષણ. લાલાએ આંખો બંધ કરી. ભગવાન તો ચરાચર જગતનો આત્મા છે. કોણ કેવા સ્વભાવ વાળું છે ભગવાન બધું જ જાણે. પરંતુ પૂતનાને જોઈ ને ભગવાને આંખો કેમ બંધ કરી? તો આમાં સંતોએ ખૂબ સુંદર સુંદર ભાવ એ પ્રગટ કર્યા. એક સંત કહે, ભગવાને નેત્ર એટલા માટે બંધ કર્યા કે એમને વિચાર્યું હતું કે હું આવ્યો છું દુષ્ટોનો વિનાશ કરવા, અને લાગે છે કે આ કામ મારે પૂતનાથી જ પ્રારંભ કરવો પડશે. આટલા માટે આટલા મોટા કાર્યનો પ્રારંભ કરવા જઈ રહ્યો છું, તો લાવો આંખો બંધ કરી અને મંગલાચરણ કરી લો, પછી પ્રારંભ કરો. માટે પ્રભુએ આંખો બંધ કરી. તો કોઈ સંત કહે છે કે ના, એવું નથી. ભગવાન વિચારે છે કે હું વ્રજમાં માખણ મિશ્રી ખાવા આવ્યો છું, તો માખણ મિશ્રીનો સ્વાદ તો હજુ મેં ચાખ્યો પણ નથી, અને આ પૂતના માસીનું આ મારે વિષ પીવાનું છે. આ વિષ પીવાનું કામ મારું નથી, આ કામ તો ભોલે બાબાનું છે. તો આંખો બંધ કરી અને ભોલે બાબાનું ધ્યાન કરે છે, એટલા માટે આંખો બંધ કરે. બીજા સંત કહે કે ભગવાનના બંને જે નેત્ર છે ને એ સૂર્યલોક અને ચંદ્રલોક છે. ભગવાનના હાથે જે મળે ને મરે ને એ સારા લોકમાં જ જાય. તો જાણે સૂર્ય અને ચંદ્ર બંને જણે પોતાના લોકના દરવાજા બંધ કરી દીધા કે પૂતનાને અમે અમારા લોકમાં પ્રવેશ આપવાના નથી, તમારે જે લોકમાં મોકલવી હોય ત્યાં મોકલો. એટલા માટે ભગવાને આંખો બંધ કરી. એક સંત કહે, ભગવાને વિચાર્યું કે હું છું માયાપતિ, મારી સામે કોઈની માયા ચાલતી નથી અને આ પૂતના છે એ માયાવતી, આ ગમે તેવું રૂપ બનાવીને આવે છે. તો માયાપતિની માયા, માયાવતીની માયા એ માયાપતિ સામે ચાલવાની નથી. તો પ્રભુ વિચારે, મારી દ્રષ્ટિ પડશે અને આની માયા બધી દૂર થઈ જશે, અને માયા જશે તો પોતાનું રાક્ષસી રૂપ એ ધારણ કરશે અને આને જોઈને બધા ગભરાશે. માટે જેવી સુંદરી બનીને આવી છે ને એવી જ રહેવા દો, હું મારી જ આંખો બંધ કરી દઉં. આમ ભગવાને આંખો બંધ કરી. ભગવાને નેત્ર એટલા માટે બંધ કર્યા. ભગવાન વિચારે કે મેં અત્યાર સુધી તેજસ્વી તપસ્વી માતાઓનું દૂધનું પાન કર્યું છે. યશોદા મૈયા, દેવકી મૈયા, કૌશલ્યા મૈયા, અદિતિ મૈયા, અત્યાર સુધી હત્યારી માતાનું દૂધ એ ક્યારેય પીધું નથી. આ પૂતના એ મને સ્તનપાન કરાવવા માટે આવી છે, તો શું કરું? પીવું તો પડશે જ. તો જેમ નાના બાળકો કડવી દવા ખાવાની હોય ને તો માં કહેશે, બેટા આંખો બંધ કરી ને પી જા. તો ભગવાને પણ લાગ્યું કે હત્યારણનું દૂધ મારે પાન કરવાનું છે, તો ચાલો આંખો બંધ કરી અને પી લો. માટે ભગવાને આંખો બંધ કરી. તો કોઈ સંત કહે, આંખોથી આંખો મળવાથી પ્રેમ પ્રગટ થાય છે. તો ભગવાનને લાગ્યું કે મારા નેત્રો છે ને આમ પણ ચપલ ચંચલ છે, મારા નેત્ર જોઈને કદાચ પૂતનાને પ્રેમ ન થઈ જાય, અને કદાચ જો પ્રેમ જાગૃત થઈ જાય તો મને મારવાનું છોડી મારા બીજા મિત્રોને મારી નાખશે ને બધાને વિષ પીવડાવશે, માટે હું જ મારી આંખો બંધ કરી દઉં. કોઈ સંત કહે, ભગવાન કહેવા માંગે છે કે દ્રષ્ટિપાત એની ઉપર જ કરો જે દ્રષ્ટિને પાત્ર હોય. કુપાત્ર પર દ્રષ્ટિ પડશે તો દ્રષ્ટિ બગડશે. માટે જ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્જત્રાઃ. આંખોથી કલ્યાણકારી સ્વરૂપનું દર્શન કરવું તો જ આપનું જીવન પણ કલ્યાણકારી બને. માટે ભગવાને આંખો બંધ કરી. કોઈ સંત કહે, ભગવાન વિચાર કર્યો, મારી આંખોમાં જ્ઞાન અને વૈરાગ્ય છે, જો હું પૂતનાને દ્રષ્ટિ આપું તો એને જ્ઞાન થશે કે હું ઈશ્વર છું, માટે એને જ્ઞાન ન મળે એના માટે ભગવાને આંખો બંધ કરી. કોઈ કહે, લાલાએ વિચાર કર્યો, પૂતના વિષ લઈને આવી છે અને વૈકુંઠમાં લઈ જવું કે ગોલોકમાં લઈ જવું, આ પૂતનાને કઈ ગતિ આપવી એ વિચારવા માટે લાલાએ આંખો બંધ કરી. કોઈ સંત કહે, મહાત્મા કહે, કોઈ પણ પુણ્ય વગર એ જીવ ઈશ્વરની પાસે આવતો નથી. તો પૂતનાએ આ જન્મમાં કે પૂર્વ જન્મમાં કયું પુણ્ય કર્યું છે કે આજે ભગવાનની સન્મુખ આવી રહી છે, એ વિચારવા માટે ભગવાને આંખો બંધ કરી. ચરાચરાત્મા સનિમીલિતે ક્ષણ. આજે લાલાએ આંખો બંધ કરી. આવા તો ઘણા બધા સુંદર ભાવ સંતોએ પ્રગટ કર્યા. આંખો બંધ કરેલા ભગવાનને પૂતનાએ જોયા, લાગ્યું કે બાળક સૂઈ રહ્યું છે.
સુખદેવજી કહે છે, પરીક્ષિત, જેમ કોઈ દોરડું સમજી અને વિષધરને ઉઠાવે, એમ સાધારણ બાળક સમજી અને પૂતનાએ પરમાત્માને ઉપાડ્યા અને પોતાના ખોળામાં બેસાડી પોતાનું વિષયુક્ત હૃદય એ લાલાના મુખમાં મૂક્યું. તસ્મિન સ્તનમ દુર્જર વીર્યમુલ્બણમ ગૌરાંકમાદાય શિશોર્દદાવથ ગાઢમ કરાભ્યામ ભગવાન પ્રપીડ્ય તત્ પ્રાણૈ સમમ સુરોસ સમન્વિતો પિબત. ભગવાને વિષ પીધું, ત્યાર પછી એનું દૂધ પણ પીધું ને પછી પ્રાણ પીવાની શરૂઆત કરી અને જેવા પ્રાણ ખેંચવા લાગ્યા તો એ પૂતનાના મર્મ સ્થાનમાં વેદના થવા લાગી અને પૂતનાના પ્રાણ નીકળવા લાગ્યા ત્યારે એ મોટેથી બૂમો પડવા લાગી. સા મુંચ મુંચાલમિતિ પ્રભાસિની નિષ્પીડ્યમાના ખિલ જીવમર્મણિ વિવૃત્ત નેત્રે ચરણૌ ભુજૌ મુહુ પ્રસ્વિન્ય ગાત્રા શ્રીપતિરુરોદઃ. અરે બેટા લાલા, મુંચ મુંચ, મને છોડી દે, મને છોડી દે. ભગવાન કહે, હવે ના કહેવાથી કંઈ ચાલશે નહીં. હું કોઈને જલ્દીથી પકડતો નથી અને જીવનમાં એક વખત પકડું છું ને તો એને હું કદી છોડતો પણ નથી. અને આ નિયમ એ મેં રામાવતારમાં લીધેલો છે. તો એ ઉત્તમ પ્રસંગ એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.